મોટા સેલિબ્રિટી છે ને ઈ જો સેવા.
આ ખુરિયો, આ ખુરિયો.
આને આને ઘરે ઇન્ડિયન કોબરા હે ને મૂકવો જો હે.
તો એક દી લઈને, કેમ કે એ રૂપિયા બહુ કમાય છે, આપણે કઈ હજી જડતું નથી.
મારે હગાઈનું કંઈક કરજો.
કેને?
ગમે હોય.
હાલો તો પ્રસાદ લઈને આપણે આવી ગયા હતા અને જો આ પલુબેનને કેવી મજા આવે છે રમવાની. પલુ કે હાલો હું કે તમારો વિડીયો કે ઉતાર દઉં, ધરાર એટલે ધરાર નહીં કે મારો વિડીયો ઉતાર્યો. પલુબેન કે મારે કાનુડા પાસે પાડવો ફોટો, તો આપણે કાનુડા પાસે ફોટો પાડવા આવી ગયા. ફોટો પાડવો ને પેલા એનો ફોટો પાડવો. કેમ તને બીક લાગે? હે બીક શું લાગે? જોજે કેવો સરસ કાનુડો, જોજે બંસરી વગાડે છે છે ને. હમ હાલ ફોટો પાડ દઉં તારો. હાલ કેમ છે બાકી પર્સ હાથમાં જોઈ લે, જોઈ લે. આની છોકરી તો જોઈ એ કેવી, જોઈ લે. એને પપ્પાને જરાય ભૂંડા લગાડવા નથી નહીં, તરત પર્સ હાથમાં જ લઈ લીધો, જોઈ લે નહીં. તો તા આવી દીકરીઓ હોય કઈ. બધાને હાય કહી દે, હાય કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે. જીભડો ના કાઢે ને જય શ્રી કૃષ્ણ કહેવાય. હાલો આપણે છે ને પ્રસાદ લઈ અને મોહિન વાડી બાજુમાં હતી એટલે મોહિન વાડી બધો દાયરો જો બધો આવવા માંડ્યો છે. જો આ પલુબેન, અરે પણ પલુબેન વિડીયો ગીત ના વગાડો પલુબેન. જા પલુબેન છે, હાય કરી દ્યો. જા બધો દાયરો અહીં બેઠો છે. જો આ ફોનમાં જોઈએ કઈ બીજો ધંધો જ નથી, ફોન સિવાય કઈ ધંધો નથી આને.
અને એને ફોન વગરનો જ ધંધો એવું લાગે છે અત્યારે.
અમારો ધંધો જ આ છે તો અમે તો આજ કરીને કા બરાબર ને? હાચો ને?
બરાબર બરાબર, સાચું સાચું.
તો વાંધો નહીં. જો વિજયભાઈ આવી ગયા સપ્તાહમાં. હું વિજયભાઈ કલાકાર સાંભળવા જાઉં.
ઓ કલાકાર આવ્યા ભાવેશભાઈ સાંભળો.
કોણ છે ખબર હે? કોણ તો જ આવ્યો હોય ને કા?
હા, ખબર જ હોય ને ભાવે. હા.
જો રાજુભાઈ બેઠા હે.
કેટલી ભેહું દૂધ?
કેમ રાજુભાઈ હારું ને?
ભીહું નાખી હોય એવું ના કહી દે.
જા રાજુભાઈ બગીચો અહીંયા અત્યારે અંધારું હે ને દેખાતો નથી. રાજુભાઈ બહુ મસ્ત બગીચો બનાવ્યો હે અહીંયા અત્યારે.
હા, એક દી દિવસ ના આવો તમે, બગીચાનું બધું વ્યૂ બતાવો બધા સબસ્ક્રાઈબર ને.
હા એ પાકું પાકું એક દિવસ દિવસ ના આવે ને બતાવી બધું. જો જો મોહી અહીં બેઠા હે. કેમ છે મોહી? જય શ્રી કૃષ્ણ. મજામાં. આવો ને તમારે કલાકાર સાંભળવા. હાલો તો અમે આવી ગયા છે, ભાવેશભાઈ સિંગર છે એને સાંભળવા માટે. અને જો આ પલુબેન શું કહે છે? પલુન બધા નામ આવડે, બધા નામ આવડે કાં પલુ? બોલજો કોના આવડે?
પૈસા માસી, નીમુ માસી, દર્શિલ,
પછી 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 કોના નામ આવડે? હે
નીમુ માસી,
દર્શિલ મમ્મી નામ હું? હમ ના
નીમુ માસી, મધુ માસી અને દિલો મામો, બાબુ મામો.
હમ હા
આપણે ભગવાન કૃષ્ણને આજે યાદ કરવા છે.
જો અહીંયા બધા છે ને મહારાસ રમવા માટે ઊભા છે.
આપણે આપણી દીકરીઓને અહીં કાવડ કરી ભાગવતના મંચ ઉપરથી આપણે ભગવાનના આશીર્વાદ લેવાના હોય.
ચાલુ પ્રોગ્રામે લાઈટ વહી ગઈ. જો પ્રોગ્રામ બધાએ ફ્લેશ લાઈટ ચાલુ કરી દીધી, ખાલી ઢોલ નો અવાજ આવે અહીંયા સ્ટેજ ઉપરથી. હાલો, આજ તો આપણે છે ને માસી મળી ગયા હે સપ્તાહમાં. કેમ છો?
માસી ખોવાઈ ગયા હતા એટલે તમને મળી ગયા. હવે મળી ગયા પછી બરોબર બરોબર થઈ, મજામાં થઈ.
મજામાં છો ને?
હો, મળી ગયા પછી મજામાં જ હોય ને.
તો વાંધો આમાં હે ને એટલા માણામાં મળતા નહોતા ને, બાકી મોજ ને.
બસ હા, નવા નવા જો સપ્તાહ કરીએ ને કાંઈ સારું સારું ખાવાનું મળી, વાંધો નથી કઈ.
હો હા, સપ્તાહ
આ ખાવાનું સારું સારું ખૂટી જાય ને પછી તકલીફ પડશે.
સપ્તાહ ઘણી જગ્યાએ હે એટલે હમણાં મજા હે નહીં?
હમણાં મજા હો, અહીંથી વા ને વાંથી વા, અડું દડું હાલ મજા તો બધા સમાજને સામે કહેવાય, બાકી અડું દડું જ થઈ.
હા હા, એવું છે, એ તો બધાને એમ જ હોય. હાલો તો આપણે બીજા એક સેલિબ્રિટી છે એ અહીંયા મળી ગયા હે, બરાબર? આપણે મળી લઈએ એને. કેમ છો બેન?
મજામાં હો, તમને કેમ છે?
તો વાંધો, અમને મજામાં હો. હારું ને?
સારું સારું, અમે થોડાક વ્યૂ છાપી લે.
હા, ઉતાર લ્યો ઉતાર લ્યો.
બરાબર ને, વ્યૂ છાપવા જોઈએ ને.
હાલો, આજ અમને છે ને બહુ એટલે બહુ મોટા સેલિબ્રિટી છે ને મળી ગયા છે, તમે બધા એને ઓળખતા જ હો.
નમસ્કાર, પ્રણામ.
કેમ છે?
બસ મજા. જય દ્વારકાધીશ.
કેમ કેમ છે?
બસ એકદમ આનંદ. તમે?
બસ મોજ.
આજે અમારા મેડમે લગભગ વિડીયો ચાલુ કરવાનું ચાલુ કરી દીધું છે, એટલે સ્ટુડન્ટને મારે ત્યાં સ્કૂલે જઈને કહેવા જવું જોઈએ, ભણવાનું બંધ કરો, ચોપડા બધા.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
મોટા સેલિબ્રિટી છે ને એ જો સેવા કરે છે. આ જો આ
કઈ વાંધો નહીં. જમાનો અમારો જમાનો આવશે.
ના, અમે સેવાનું કીધું, અમે કેમ કઈ બીજું ક્યાં કઈ કઈ.
કઈ વાંધો નહીં, સેવા કરો એ મેવા મળે.
તો ગોવિંદજી કે આજ તો મારે લોગ ઉતારવું છે.
આપણે પહેલી વાર આવ્યા હો આપણે નેહા મેડમ ના વ્લોગમાં. આમ જોઈ લ્યો કેટલા ક્રિએટર ભેગા છે. ફરક વાળા ભાઈ, ફરક પકડવાળા.
ફરક પકડવા વાળા.
ત્રીસ માં દઈ દે
ભાઈ.
આ ખુરિયો, આ ખુરિયો.
મરેલા તા મરેલા તા હાવ પકડ્યો,
કેમેરો મોમાં ઘાલ દે, બીજી તો ભાઈ ગયો.
હે
મરેલા તા હરફ હાવ પકડ્યો.
એ ભાઈ, અમે અમે જીવતા કપડે,
મરેલા તા
આતા જીવતા કરે.
જીવતા પકડે હો ભાઈ, જીવતા. એટલે આ અમારા ભાવેશ આપા જોઈ લ્યો તમે.
જીવતા કપડે ની સિંહ ની જાત.
ફાકી પડી ગઈ, ફાકી પડી ગઈ.
ભાવેશ આપા, એક ઓલું એક ઓલું તમે તમારો ઓલો ફેવરિટ હાલવાનું છે, એક હાલીને દેખાડો.
એ વીસ રૂપિયાનો સવાલ એટલે ભાઈ જો બહુ અવાજ કરજો ને પછી હું હે ને હમણાં આગળ ઇન્ડિયન કોબરા લઈ આવી.
અમારે ભાઈ ભાવલો હાલે ને બીજી રીતનો હાલે.
જો ફૂલ
આ બલ્લુભાઈ હમણાં ટ્રેક્ટર લીધું નવે નવું હો, હાવ ઘટે નહીં કઈ
હજી પાલટી નથી દેતા. અમને એવું લાગે છે કે અમારે આની આને ઘરે ઇન્ડિયન કોબરા હે ને મૂકવો જો હે.
નથી દેતા. તો એક દી પકડીને મૂકી આવો, નકર પાલટી નહીં દે
ના પાલટી દે હે.
તોય તારો મેળ પડે ને હું એને ધબી નાખું એમ તો.
ભાઈ.
જો તમે મિત્રો આંકડે હું ભાષણ કરી કે આવા પાઇપણા માટે
મિત્રો હને બલ્લુભાઈ ટ્રેક્ટર લઈ આવે, આપણે કેદી લઈને, કેમ કે એ રૂપિયા બહુ કમાય છે, આપણે કઈ હજી જડતું નથી.
ગમે જીવ હોય ક્યાંય પણ મારવો નહીં. હંમેશા બને ત્યાં લગન રેસ્ક્યુ વાળાને બોલાવો લેવો કાં તગડી મૂકવો, તો કોઈ દી મારવો નહીં. બરોબર?
બરાબર
જીવ બચાવવો એ સાચું આપણું ધર્મ છે.
બરાબર. ભરત કોઈ દી મારવાનો નહીં. ભરતભાઈ એમ કેવું થાય છે ભરતભાઈ નું, તમે હે ને એવું લાગે ને તો ભરતભાઈ ફોન કરીને બોલાવી લેવાના, પકડીને ગમે એ મૂકી આવે, બાકી મારવાનો નહીં.
માણસને તો મારું હું માણસને મારું મારું.
એમ શું હે શું હે તને મારવો.
કિને મારવો?
જય દ્વારકાધીશ ભાઈ, મજા આવો ભાઈ એકદમ.
હારો ગોવિંદભાઈ, મારે મારે હગાઈ નું કઈક કરજો, ગમે એવું હોય હાલશે.
કીની તારી હગાઈ નહીં થાય ભાઈ.
એટલે આ ના પાડે. બોબડી લંગડી.
અને ભાઈ હું આદિકાળથી વાંઢો,
હે
હું આદિકાળથી વાંઢો હું.
તે હવે શું કરવાનું નથી ક્યાંય?
બધાને ફ્રેન્ડ ફોલોવર ને વિનંતી, ક્યાંક હિરોઈન જેવી હોય તો કેજો. નહીં હે તો હાલીએ, પણ નબળું નહીં હાલે,
નબળું નહીં હાલે.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
નબળું નહીં હાલે.
હા
એનો ભેગો હે ને લીલ પૈણાવાનો હે એક ખર્ચામાં.
પછી છેલ્લે ગ્રીન મેરેજ કરી નાખ્યું તમારા.
એટલે હું હા લીલ પૈણાવો.
ગ્રીન મેરેજ લીલ પૈણાવ.
એ જીવતા પાડવા લીલો નહીં.
અરે લીલા કલર ને ગ્રીન કહેવાય ને, હવે આજ ખબર પડી.
હા હા તો ગ્રીન મેરેજ કરી નાખ્યું છેલ્લે, મોજ કરો ને એમાં. તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં.
ભાઈ saptah કરે તો આવીને બીનું તા જો એકે નીંદર નથી આવતી. બોલો કેટલા વાગી ગયા તો એકે નીંદર નથી આવતી. હાલો તો હેને આ બધાને કહી દીધું બાય બાય, અને આપણે જાય છે ઘરે. હાલો પલુબેન બાય બાય
બાય બાય કરતા બોલો, બાય કરતા.
બાય. હાલો આ બધા જો હો હો ઘરે જાય છે ને આપણે ઘરે જાય. હવે ઘણા બધા વાગી ગયા છે, એક વાગી ગયો હે. ગુડ મોર્નિંગ બધાને, જાજાથી જાજા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જશો. કાલ રાતે તો જો અમે દોઢ પોણા બે વાગે લગભગ આવ્યા હતા, એટલે પછી આવીને લોગ બનાવ્યો નહીં ને ફૂલ આવતી હતી નીંદર આપણે. અને અત્યારે આપણે ઉઠી ગયા ને જો નાસ્તો કરવા માંડ્યા છે, અને નાસ્તો કરીને આપણે જવાનું છે સ્કૂલે. હાલો તો બપોર થઈ ગયા હતા ને આપણે આવી ગયા જમવા. અને અત્યારે ને જમવાની હા હું અહીંયા છે નહીં, અટાણે એવી નીંદર આવે છે. કાલ રાતે મોડા મોડા આવ્યા ને તો અત્યારે ફૂલ નીંદર આવે છે. જો જમવાનું તો બધું થાળીમાં લઈ લીધું, પણ અત્યારે એમ થાય કે આવું હુઈ જાય અત્યારે જલ્દી જલ્દી. અને જો માસી એ માસી શું ખાવા માંડ્યા? કાકડી. માસી કાકડી ખાવા માંડ્યા. હાલો આપણે જમી લઈએ હવે બધું. આ આપણે આજે એકલા જ છે જમવામાં, બધે જમી લીધું, આપણે રહી ગયા પાછળ. હાલો આજ તો નેનુબેન ભાત ખાવા ના આવ્યા તો મને એમ થયું કે આ નેનુબેન કા ભાત ખાવા નથી આવ્યા, પણ આ તો જો ક્યાંક જમવા આવી ગયા. જો હે ક્યાં જમવા આવી, કોના ઘરે જમવા આવી? આજ તો નેનું ભાત નથી ખાતી, આજ તો આ બહુ સારું સારું ખાય હે નેનું. હે ખીર ખાવા આવી હે? વાહ, જા કોમલ ને એટલો ને બધા ખીર ખાવા આવી ગયા. જોઈ લ્યો નીત્યા, જો નીત્યા જો ચાંદલો કેવો સરસ કર્યો. શું ખા આ? એટલે હું નામ તો હોય ને કઈ. હે નામ નથી આવડતું? હું ખાસ હોય ભૂંગળા. તો થોડી ઘણી નીંદર જ થઈ ગઈ, એટલે હવે બપોર પછી સ્કૂલે વાંધો નહીં આવે, ક્લાસમાં નીંદર નહીં આવે. અને આપણે જાય છે સ્કૂલે. હાલો ડેલા નવા જ આવ્યો હતો, કોક આવ્યું લાગે હે. ખુશીબેન આવ્યા. હું ખુશીબેન મજામાં? દૂધ દેવા આવ્યા?
હા હા લ્યો.
લાવો. તાર મમ્મી નથી આવ્યા?
ના.
જો આ એતરાજભાઈ આવી ગયા અને ચોકલેટ ખાવી તાર?
ચોકલેટ લેવા.
હાલે દેવી નથી તને ચોકલેટ? તાર ખાવી છે? હાલે તો લઈ લે. Thank you તો બોલ. હાલો તો હાંજ પડી ગઈ અને આપણે છે ને અત્યારે શાક સુધારી છે અને જો આ દેશી ટમેટાનું શાક છે એ બનાવી છે. કોને કોને દેશી ટમેટાનું શાક ભાવે છે એ જરા કમેન્ટમાં જણાવજો. ના જો આ કોમલબેન છે ને ધરાર એટલે ધરારા ટમેટા સુધારે છે.
ટાઈમ પાસનું કામ તો કરવું પડે.
કાંઈ કે ટાઈમ કાઢવો ને બોલો. પરીક્ષા આવે તૈયારી થઈ ગઈ?
હા.
પરીક્ષામાં તો બધું આવડે જ છે કા?
હા.
તો સારું લ્યો, પરીક્ષાની તૈયારી કે થઈ ગઈ તો મને ટમેટા સુધારવા લાગે છે બોલો. અને આ જો ટમેટું ખાય પાછી જો. અને આ ટમેટા એને સુધારે ઓછા ને ખાય વધારે એવું કરે છે કા?
હા,
ભાવે ટમેટા? આ દેશી ટમેટા ખાટા નથી લાગતા,
મજા આવે.
મજા આવે તો ખા.
એનાથી વધારે કેપ્સિકમ.
બીજું હું મારે ના તો ના કહેવાય તને. ટમેટા સુધારી દે ના તો ના કહેવાય.